અમને આપો આશીર્વાદ. જય હિન્દ શાસન.
ચલો ગુરુવંદન. સ્વામી વંદન ચાલે, વંદન. ઈચ્છામિ મહાસુગણો વંદે જાણી બોલો ઈચ્છા.
પાણી વિનિયોગ છે.
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં. એષો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસનો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવઈ મંગલમ. ધમ્મો મંગલમુત્તિટ્ઠં અહિંસા સંયમો તપો દેવામિત્તં નમોસંતિ જસ્સ ધમ્મેસ્ય. જહા ધુમ્મસ્સ પુપ્પેસુ ભમરો વાહિયે દશો તયં પુપ્પં કિલામે સોપિને અપ્પયં. ઇમે સમણા મુત્તા જે લોએ સંતિ સાહૂણો વિહંગમા વ પુપ્પેસુ દાનપત્તિ સનેરયા. ભયં ચ વિદ્યુલ્લભા મૌને કોઈ વ મયી આહાગરેસુ લિયંતે પુપ્પેસુ ભમરા જહા. મૌકાસમા બુદ્ધા જે ભવંતિ અનિસયા નાનાપિંડરયા તેન મુચ્યન્તિ શાહુનો તિપેમિ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલિભદ્રાદ્રા જૈન ભવતિ શ્રી પારસુનિદાસયામિ રક્ષન્તુ જીનભંતે. ઉપસર્ગાઃ ક્ષયં યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મન પ્રસન્નતામેતિ પૂજ્યમાને જિનેશ્વરે. જિનેશ્વર પરમાત્માનું આ જીન શાસન જગતના સર્વ જીવોનું મંગલ કરનાર છે. જેના હૃદયમાં પ્રભુનું શાસન વસે છે તેનું અવશ્ય મંગલ થાય. આપણું મંગલ નથી થયું સમજવું પ્રભુનું. આજના આ વિષમ કાલની અંદર, પડતા કાલની અંદર પ્રભુનું શાસન મળ્યું એ આપણું અહોભાગ્ય છે. પ્રભુનું શાસન મળ્યા પછી જેના હૃદયમાં ઉતરે છે પ્રભુની આજ્ઞા, જેને ગમે છે અને પ્રભુની આજ્ઞા મુજબ જે જીવન જીવવાનો પ્રયત્ન કરે છે એને દેવો પણ નમસ્કાર કરે છે. વાગડની અંદર 12 વર્ષે આવવાનું થયું, રાપરમાં કદાચ 25 વર્ષે આવવાનું થયું. ભૂકંપ પહેલા આવવાનું થયું હતું, ભૂકંપ પછી
આપણે વિસામાં પાઠશાલા ઉપાસના ઉદઘાટન 22 વર્ષ થયા.
22 વર્ષ થયા. આવવાનું તો થયું, પણ તમારા સંઘનું કંઈક પુણ્ય હશે કે આજના દિવસે જ વડી દીક્ષાનું મુહૂર્ત આવ્યું. વડી દીક્ષાનું મુહૂર્ત એક બે દિવસ આગળ પાછળ જો આવ્યું હોત તો કદાચ રાપરને લાભ ન મળે. રાપરને લાભ મળવાનો હશે તો મુહૂર્ત આજના દિવસનું જ આવ્યું. વડી દીક્ષા એ શું છે? દીક્ષા તો તમે ઘણી બધી જોઈ હશે, પણ વડી દીક્ષા જોવાનો અવસર બહુ ઓછો મળતો. અને હકીકતની અંદર દીક્ષા કરતા પણ વધુ મહત્વ વડી દીક્ષાનું છે.
તો આ વડી દીક્ષા શું છે એ અત્યારે હું નહીં કહું, એના માટે તમારે આવવું, ટાઈમ કાઢીને આવવું પડશે, બરાબર છે? એટલે લગભગ 10 વાગે વડી દીક્ષાની વિધિનો પ્રારંભ કરવામાં આવશે. તો સકલ સંઘ ખાસ એમાં હાજરી આપજો. અને એક નૂતન સાધ્વીજી ભગવાન ને આજે 5 મહાવ્રતો ઉચરાવવામાં આવશે. આ 5 મહાવ્રતો શું છે કહીએ તો આજના જગતની અજાયબી છે. તો 5 મહાવ્રતોનું મહત્વ પણ સમજવા મળશે. એટલે ખાસ વડી દીક્ષામાં બધા હાજરી આપજો. અને આજ તો મમ્મમ તો બારોબાર જ છે ને બધા. હા હા, ને જે મમ્મમ કરવા જાય એને અહીંયા ખાસ આવવાનું. એટલે ખાસ વડી દીક્ષાનો લાભ ચૂકતા નહીં. અને જે નૂતન સાધ્વીજી છે એ જૈન કુલમાં જન્મેલા નથી, રજપૂત કુલમાં જેનો જન્મ થયો છે. અને રજપૂત કુલમાં જન્મીને ગુરુ ભગવંતનો સમાગમ પામીને એમના હૃદયની અંદર વૈરાગ્યના અંકુરા ફૂટ્યા. 15 વર્ષની ઉંમરે એ સાધ્વીજી ભગવંતના પરિચયમાં આવ્યા, 5 વર્ષ ટ્રેનિંગ લીધી અને ત્યાર પછી રાજકોટ મુકામે એમનો ભવ્ય દીક્ષા મહોત્સવ થયો. તો આ એક રજપૂત કુલમાં જન્મેલી કન્યા આજે જૈન દીક્ષાને ગ્રહણ કરે, આ મોટી વસ્તુ છે. તો ખાસ એની અનુમોદના કરવા માટે અને 5 મહાવ્રતોને સમજવા માટે બધાએ અવશ્ય વડી દીક્ષાના કાર્યક્રમમાં હાજરી આપવાની છે. અત્યારે વ્યાખ્યાનનો સમય નથી, અમારે પણ વડી દીક્ષાની તૈયારી કરવાની હોય, એટલે બધા થોડો સમય તમને છુટ્ટી મળે છે, તમારા કામકાજ પતાવીને સમયસર બધા ખાસ વડી દીક્ષામાં પધારજો. અને નોકાશી થઈ ગઈ, આમ તો થઈ ગઈ હશે બધા, અમારી બાકી છે.
એટલે ખાસ જે પરિવારે આજે નોકાશીનો લાભ લીધો છે, ગઢેચા પરિવાર, બરોબર છે? જ્યારે જ્યારે સંઘના કોઈ પણ સારા કાર્યો હોય છે, એ સારા કાર્યોની અંદર ગઢેચા પરિવાર લાભ લીધા વગર રહેતો નથી. તો બસ એમની પણ અનુમોદના કરજો અને આજના પ્રસંગના જે જે પણ લાભાર્થીઓ છે એ બધા જ પરિવારોની અનુમોદના કરજો. પચકાર કોઈને છે? આંબેલ એકાસું બિયાસું.
બોલો શ્રી સીમંધર સ્વામી ભગવાન કી. શ્રી પદ્મજી તીર્થ દેવેન્દ્ર કંચન કલા પૂર્ણ કલા કલ્પતરુ સિદ્ધ સાહેબ ચરણોમાં કોટી કોટી વંદન. આપણા ખરેખર એક કંઈ તો મહાન પુણ્ય કહેવાય કે 22 વર્ષે ભલે પણ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી તીર્થભદ્ર મહારાજ સાહેબનો રાપરમાં પ્રવેશ થયો છે. અમારું રાપર એક ખૂણાનું ગામ છે. આપ સાહેબને મારે મુંબઈથી પણ આપને વિનંતી હતી કે આપ રાપર આવો ત્યારે રાપરને વધારે ટાઈમ ફાળવજો, પણ અત્યારે હું આપને ખાસ વિનંતી કરું છું કે આપનું ચોમાસું ગાગોદર અને ગાંધીધાર છે તો રિટર્નમાં રાપરને ખરેખર તમે 22 વર્ષે આવ્યા છો તો વધારે નહીં પણ વર્ષનો એક દિવસ ગણી અને એ પ્રમાણે રાપરને સંસ્કારનો લાભ આપવા મારી રાપર સંઘ વતી ખૂબ વિનંતી છે અને લક્ષ્યમાં લેજો. આજના અત્યારે આપણે જે સંઘપૂજન છે એટલે 50 રૂપિયાનું સંઘપૂજન શ્રી સંઘ તરફથી કરવામાં આવશે અને જેમાં નીચેના ભાઈઓએ નામ લખ
જે ચડાવો છે એ વડી દીક્ષા વખતે જ લેવામાં આવશે, એટલે બધા
સ્વામી ખમાસમણો વંદે જાવણી જય મરણ નામી કા સદેવીના બાધા સુક્ષેમ જાત્રા નિરોધ છોડી સ્વામી છામી ખમાસમણો વંદીઓ જાવણી જય ઇતિ મરણ નામી છા કારણ સંધિ સ ભગવાન અગોટી મિત્ર રાયમ કામેવ
ઈચ્છમ ખામે નાયમ જંગી જય પતિ પતિ પતે પાણી મીણી વ્યાવતે આલારે સંલારે ઉચાસણે સમાસણે અંતર ભાષા ઉઈ ભાષા જંગી ચમત્કાર પા તુબે જાણો મજા.
છામી ખમાસમણો વંદીઓ જાવણી જય મરણ નામી.
અત્યારે સવારના લોકાશી.
ખુરશી સહિત ગાદી ઉપર.